નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જીરું બજારમાં મિત્રો આગામી દિવસોમાં કઈ રીતની બજાર છે, સાથે સાથે આજનું જે જીરું બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે સાથે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો જીરુની બજારથી વાત કરીએ તો તમને પણ ખૂબ ખ્યાલ છે અને જીરું બજાર છે એમાં કોઈ પણ પ્રકારના મોટા ચેન્જીસ છે નહીં. મિત્રો, અત્યારે જે સૌથી ઊંચો ભાવ છે એ ડેઇલી મિત્રો એટલે કે દરરોજે દરરોજ છે ઊંઝામાં મિત્રો જોવા મળતો હોય છે. આજે પણ ઊંઝાની અંદર સૌથી ઊંચો ભાવ છે અને ભાવની વાત કરીએ તો ચાર હજાર ચારસો અને પચાસ રૂપિયા સુધીનો જે મિત્રો સૌથી ઊંચો ભાવ છે ઊંઝામાં બોલાતો જોવા મળ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ સૌથી ઊંચા ભાવની તો મિત્રો જે આપણે સાવરકુંડલા છે, રાધનપુર છે, હારીજ છે, આ બધા સેન્ટરોમાં સૌથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસોથી લઈને ત્રણ હજાર પાંચસો વચ્ચે મિત્રો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર એવરેજ બજારની પણ જો હું તમને વાત કરું તો મિત્રો જે ભાવ છે ખૂબ જ નીચા છે અને એવરેજ ભાવની વાત કરીએ તો મિત્રો આપણે ચોત્રીસો રૂપિયાથી લઈને પાંત્રીસો છત્રીસો રૂપિયા વચ્ચે જે જીરું બજાર છે જોવા મળી રહી છે, જે જીરુના જે ખેડૂતો છે એમના માટે મિત્રો યોગ્ય કહી શકાય નહીં. ત્યારબાદ મિત્રો વાત કરીએ જીરું વાયદાની તો જે જીરું વાયદો છે એ ઓગણીસ હજાર બસો વીસ રૂપિયા સાથે છે, કોઈ પણ પ્રકારના ચેન્જીસ નથી. જ્યારે સોમવારે ખુલશે ત્યારે કાં તો ઓગણીસ હજારની નીચે જશે અથવા તો ઓગણીસ હજાર પાંચસોની જે સપાટી છે એમાં મિત્રો વાયદો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો જીરુની માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ સત્તર હજાર એકસો બાણું, સૌથી નીચા ભાવ અગિયાર હજાર એકસો પચાસ, સૌથી ઊંચા ભાવ ઓગણીસ હજાર ચારસો અને પંદર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું આવા જ એક બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.